હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. તો ચાલો આજે આપણે પીઝા બર્ગર બનાવીએ. એ પણ આપણે વાસી રોટલીના બનાવવાના છે. તો જોઈ લ્યો આજે આપણે કેવી રીતે પીઝા બર્ગર ઠંડી રોટલીના બનાવીએ છીએ. તો સૌપ્રથમ આપણે લસણની કળી ખાંડી લઈએ અને તેની આપણે ચટણી બનાવી લઈએ. તેમાં આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈએ અને એને સારી રીતે સરસ ખાંડીને પેસ્ટ બનાવી લઈએ. તો આપણી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે સરસ મજાની. તો હવે આપણે બટેટાની સાલ ઉતારી લઈએ. તો આપણે બટેટા પહેલેથી જ બાફીને રાખ્યા હતા, તો આપણા બટેટા સારી રીતે ઠંડા થઈ ગયા છે. તો આપણે બધા બટેટાની સાલ ઉતારી લઈએ. તો આપણે બટેટાની સાલ ઉતરી ગઈ છે બધાની. તો હવે આપણે એના કટકા કરી લઈએ મોટા મોટા મીડિયમ સાઈઝના. તો આપણે એવી જ રીતે બધા એક એક કરી અને બધા બટેટાની બટકા કરી લઈએ. તો આપણા બટેટાના બધા બટકા થઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે મરચાં, લીંબુ એ બધાનું ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. તો મરચાંની પણ આપણે લાંબી સ્લાઇસ કરી લઈએ. તો આપણા મરચાં કટિંગ થઈ ગયા છે. હવે આપણે ડુંગળી સુધારી લઈએ. એને પણ આપણે લાંબી લાંબી શીરુમાં જ આપણે કટિંગ કરવાની છે. તો આપણી ડુંગળી પણ સરસની કટિંગ થઈ ગઈ છે. તો હવે આપણે એવી જ રીતે આપણે ટમેટાને પણ લાંબી લાંબી શીરુથી કટિંગ કરી લઈએ. તો આપણું ટમેટું પણ સરસ રીતે કટિંગ થઈ ગયું છે. તો હવે આપણે લીંબુને સુધારી અને એના બી કાઢી લઈએ અને થોડા લીલા ધાણાનું પણ કટિંગ કરી લઈએ. તો આપણા ધાણા અને બધા મસાલા તૈયાર થઈ ગયા છે. તો હવે એક વાટકામાં આપણે ચણાનો લોટ લઈ અને એમાં આપણે મસાલા કરીએ. તો થોડુંક આપણે એમાં નિમક નાખીએ અને હળદર એક ચમચી જેટલી નાખીએ અને થોડુંક ધાણા જીરું અને લાસ્ટમાં આપણે હિંગ ઉમેરીએ અને ચપટી આખું જીરું આપણે નાખવાનું છે એમાં. પછી આપણે પાણીએથી સરસનું બેટર બનાવવાનું છે. તો આપણું બેટર રેડી થઈ ગયું છે. એમાં આપણે ચપટી ઈનો નાખી દઈએ. એના ઉપર થોડું પાણી નાખી અને આપણે ફેટી લેવાનું છે. અને હવે આપણે એમાં થોડાક અજમા નાખશું ચપટી જેટલા. તો હવે આપણે ઠંડી રોટલી લઈ અને એને આપણે વચ્ચેથી વાટકી વડે આપણે સરસનો ગોળ ભાગ આપણે કટિંગ કરી લેવાનો છે અને વધારાનો ભાગ આપણે મેલી દઈશું. તો આવી જ રીતે આપણી બધી રોટલીને આપણે કટ કરી લીધી છે, તમે જોઈ શકો છો.
તો હવે આપણી રોટલી કટિંગ થઈ ગઈ છે. તો હવે આપણે બેટરને ફરીથી આપણે જોઈ લઈએ અને એમાં થોડા અજમા સપટી નાખી અને ફરીથી આપણે હલાવી લઈએ. તો હવે આપણે ગેસ ચાલુ કરી અને આપણે એની ઉપર લોઢી મૂકી દઈએ અને એમાં 2 ચમચા જેટલું તેલ નાખી અને તેલને સારી રીતે લોઢી ઉપર આપણે પાથરી લેવાનું છે. અને બધી આપણે એક એક કરી અને ઠંડી રોટલીને ઉપર આપણે મેલી દઈશું અને એમાં થોડું થોડું નિમક છાંટી અને આપણે એની ઉપર આપણે બટેટા, પછી આપણે કાંદા, ટમેટાં એ બધાને આપણે સારી રીતે ગોઠવી દેવાના છે. જેવી રીતે આપણે પીઝામાં સ્ટફિંગ કરીએ એવી જ રીતે આપણે આ રોટલી ઉપર આપણે મરચાં લીલાને બધું આપણે સરસ રીતે ગોઠવી દઈશું. અને હવે આપણે એની ઉપર થોડું થોડું લીંબુ નીસોવી લેશું અને હવે એની ઉપર આપણે ચાટ મસાલો નાખી દઈએ. પછી થોડાક લીલા ધાણા આપણે વેરી દેવાના છે ઉપરથી, જેથી તેનો ટેસ્ટ સરસ આવે. તો હવે આપણે બધું તૈયાર થઈ ગયું છે એવી રીતે. તો હવે આપણે એમાં થોડીક લાલ ચટણી આપણે એવી રીતે હાથ વડે ચાટી દઈશું અને પછી આપણે એની ઉપર બેટરને નાખવાનું ચણાના લોટનું. તો આપણા ચણાના લોટનું બેટર બધા જ રોટલીના ટુકડા ઉપર સારી રીતે ચમચા વડે રેડી દઈશું, તેથી સરસ એને ફરતી સ્કોરથી કોટ થઈ જાય. અને ઉપર થોડીક લાલ ચટણી વેરી અને ધાણા સ્પ્રિંકલ કરીશું અને હવે એને આપણે પલટાવી લેશું, જેથી તે બે સાઈડ સરસ રીતે શેકાઈ જાય. તો હવે આપણા સરસના બર્ગર પીઝા પાઉં વગર પણ રેડી થઈ ગયા છે. તો એને આપણે નીચે એક કેળના પાન ઉપર લઈ લઈએ અને એની ઉપર થોડાક લીલા ધાણા આપણે સ્પ્રિંકલ કરી અને થોડીક ઓનિયન નાખીશું. તો આપણા પીઝા બર્ગરની રેસીપી કેવી લાગી? મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો.